તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ તાલુકાના 21 ગામોમાં સામાન્ય, મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી આજરોજ આમોદ મામલેદાર કચેરીના હોલ ખાતે મતગણતરી રાખવામાં આવી હતી. આમોદ તાલુકાના તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન જયેશભાઈ ઠાકોરનો 335 મતે ભવ્ય વિજય થયો હતો. તેલોદ ગામના સરપંચનો ભવ્ય વિજય થતાં સરપંચ અને સરપંચ પતિએ મામલેદાર કચેરીના ઢાબા ઉપર ચડીને લોકોનો અભિવાદન ઝીલ્યો હતો. તેલોદ ગામના સરપંચનો વિજય થતાં મામલેદાર કચેરીની બહાર તેમના માતા, મિત્ર અને પત્ની સાથે ઘરે ભેટી ડુસકે ને ડુસકે રડી પડ્યા હતા. તેલોદ ગામના સરપંચ અને સરપંચ પતિને ગ્રામજનોએ ઢોલ નગારા સાથે ફુલહાર કરી ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. મામલેદાર કચેરી બહાર મોટી સંખ્યામાં લોકોના લોકટોળા ઉમટી પડ્યા હતા. તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન ઠાકોરનો વિજય થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર અને ઢોલ નગારા સાથે સરપંચ અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા. આજની મતગણતરી બેલેટ પેપરથી થતાં લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યારે આમોદ મામલેદાર કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
શું નામ તમારું?
જયેશભાઈ વિઠ્ઠલભાઈ ઠાકોર.
કયા ગામમાંથી વિજય થયા છો?
તેલોદ ગામમાંથી.
શું કહેશો, આ જીતનું પાછળનું કારણ તમારું?
આ જીત એ અમારી જીત નથી, પણ આ જીત આખા ગામ લોકોની જીત છે અને આ જીત વિકાસની જીત છે. જે લોકોના અમે કામો કર્યા છે એને જોઈને લોકોએ અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે અને હું તેલોદ ગામના દરેક મતદાતાનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આવનાર સમયની અંદર ગ્રામજનોના કયા કયા કામો તમે હાથ
આવનાર સમયમાં જે પડતર પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોને અમે નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.